સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત SDH ઝાલોદ ખાતે આરોગ્ય હેલ્થ કેમ્પ યોજાયો. આ તારીખ પચીસ નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ઝાલોદ ખાતે ભારત સરકારના માર્ગદર્શન હેઠળ સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયા અભિયાન અંતર્ગત અ, તેમજ વર્લ્ડ ફાર્મસી ડેની ઉજવણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન SDH હોસ્પિટલના ડો- અધિક્ષક ડૉક્ટર પ્રતિમા મહેતા, આરએમઓ ડૉક્ટર ચંદ્રા પારવાણીના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. આ કેમ્પમાં ગાયનોકોલોજિસ્ટ ડૉક્ટર પ્રિયંકા હાડા, એમડી મેડિસિન્સ ડૉક્ટર રોહિત રાવિયાળ, રેડિયોલોજિસ્ટ ડૉક્ટર અશ્વિન સોની, ડર્મેટોલોજિસ્ટ ડૉક્ટર ભાવના ભાભોર તેમજ મેડિકલ ઓફિસર ડૉક્ટર બિરેન પટેલ તથા ડૉક્ટર સતીશ ભાભોર દ્વારા રોગને લગતી તમામ તપાસ કરવામાં આવી હતી. વિશેષમાં વર્લ્ડ ફાર્મસી ડે નિમિત્તે ફાર્માસિસ્ટ ભાવેક ભાવેશ નાયક દ્વારા દવાઓને લગતી સમજણ આપી અને દર્દીઓના દર્દીઓને ફળ ફળાદી વિતરણ કરી અને વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ કેમ્પમાં નવસો ચાર જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં ગાયનેકોલોજિસ્ટના ઓગણત્રીસ, એમડી મેડિસિન્સ લાભાર્થી છપ્પન, જનરલના અડતાલીસ ઓપીડી અને ઓગણસિત્તેર રેડિયોલોજિસ્ટના લાભાર્થી, એનસીડી ક્લિનિકના એકસો તેતાલીસ લાભાર્થીઓ લાભ લીધો હતો. જેમાં વિશેષમાં હોસ્પિટલના કાઉન્સેલર દ્વારા એચઆઈવી, આરપીઆર, ટીબી, જાતીય રોગ, family planning, sickle cell, leprosy વિશે સમજણ આપી આ કેમ્પને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો.